Savarkundla ખાતે કોમી એકતાના પ્રતીક સમા કલાત્મક તાજિયા વિશાળ જુલુસ સાથે નીકળ્યા હતા. Savarkundla ના સંધિ ચોક, આઝાદ ચોક, લીમડી ચોક સહિતના વિસ્તારોમાં ગઈકાલે સાંજે આઠ કલાકે કલાત્મક લાઇટિંગથી સજ્જ તાજિયા શણગારવામાં આવ્યા હતા અને શહેરમાં વિવિધ સ્થળોએ વિશાળ જુલુસ રૂપે નીકળ્યા હતા. સાંજે તાજિયા ઠંડા થયા હતા. ઈરાકમાં કરબલામાં ધર્મ અધર્મ, સત્ય અસત્ય, નીતિ અનીતિની લડાઈમાં હઝરત ઇમામ હુસૈન તથા તેમના બોતેર સાથીઓએ માનવતાના મૂલ્યોને બચાવવા વહોરેલી શહાદતની યાદમાં મુસ્લિમ બિરાદરો દ્વારા માતમનો પર્વ મોહરમ મનાવવામાં આવે છે.
આજે અમારા મોહરમ નિમિત્તે છેલ્લા સાઠ વર્ષથી તાજિયા બને છે. હિન્દુ મુસલમાનના એકતાલી તાજિયાનું જુલુસ મુખ્ય મુખ્ય માર્ગ ઉપર નીકળ્યું છે. તે તમામનો સપોર્ટ અમને સારો છે અમારી સંધિ જમાત ઉપર અને સંધિ ચોકના યુવાનો, છોકરાઓ અને બધા હિન્દુ ભાઈઓ અને મુસ્લિમોની એકતાનો એકતાનું પ્રતીક છે. તમામ બધા અમને ખૂબ સપોર્ટ કર્યો. અમે સંધિ જમાતના તાજિયા છે અને યુવાનો અમારા ખૂબ સારી રીતે તાજિયાનું કામ કરે છે અને તાજિયાનું રોશની ને બધું સારું સારું કામ કરે.
યોગેશ ઉનડકટનો રિપોર્ટ, Savarkundla.